તો આજે મારે મેં આવે કે નહીં જયું? જો આજ મેં શરૂઆત કરી. કાલે આવ્યો તો પણ થોડો થોડો આવ્યો તો. ઓલી 5 તારીખી મેં હે ને ગોતો એક મહિનો દી થયો. ઓલી 5 તારીખનો મેં ને તે આજ 5 તારીખ હે. તે માણસો ઉઠે ઉઠે ને જોવા આવે મેં નહીં. પાછો ધીરો પડે છે, એને ટેકે ને જ રહેતો. સીતારામ બધા દાયરાની, કી હે બધા મજામાં? તો અટાણે વાગ્યા હતા 11:30, 11:45 થઈ ગયા. માઈ બપોરે તો ચાલુ કરી દીધી, પણ મારે હે ને નારિયેળ ફોલવાના હે. એક આથી દી દહાઈથી લીરબાઈની વધારવાનું હે, અને બીજું આજ મેળ આવે ને તો બપોર પછી ને કાલે હવારી બનાવવો ટોપરા પાક કે ખાદીમ પાક જી કીએ ઈ. તો મેં એટલે સો નારિયેળ અમારે છે ને આ નારિયેળીમાંથી હેઠા એ પહેલાં પાડ્યા હતા. ને આ નારિયેળ નારિયેળ એવું મીઠું હે ને કંઈ વાત પૂછો, એવું રૂપારું મીઠું હે. તે આમ બધીમાં પાણી ખખડે. એક તમારે આથી વધારવું લીરબાઈ આવીને ને બીજી બધાના ગોળ ઓલા કાઢે, પછી એની તપાડેલી ને તો કે એટલે આખે આખું નીકળે, તો એમાંથી ટોપરામાંથી સાલ ઉતારવી હેલી લાગે. તે બીજા બધા એમાંથી સાલી ઉતારવ્યું તો એમાં વાર લાગી હતી. વાહાટું માં કે હું બપોરાને કરે ને તો તું એ બધું કરી લે. એ આજ જરાક મોડી પરવારી આગળ ઠામ ધોયા ને કચરો ની કોથળીયું ને બધી હોય ને, એ કચરામાં તો કોથળીયું ને બધી હોય તે એક બાસકામાં ભરી હતી. ને એમાં થોડો થોડો મેં આવતો ને બે બાસકા ભરાઈ ગયા હતા, એ આકણી હરી ગયા આવ્યા. ને પંખા લુઈયા બેક ને એવું ઝીણું મોટું કરવાનું હતું ને, ત્યાં હંજવારી કાઢવામાં વાર લાગી. સવારે ઉઠાણું તો થોડુંક મોડું, તે મોડું થઈ ગયું. તો એ મેં કહ્યું હું આ ને બધું કરેલા, આમાં વાર લાગી આવેલી ઉતારવામાં. જો આ બધો સામાન લઈ લીધો, એમાં ટોપરું નાખી, એમાં પાણી નાખી. પાણી બહુ નથી નીકળતું, ટોપરું મીઠું હોય, પાણી ઓછું નીકળે. આ બધું લઈ લીધું તે મારે છે ને આ ઉતારવામાં, સાલી ઉતારવામાં જે મદદ મળી જાય. તો હું એવી કરવા માંડા. એક આખી વધારેલા ને બીજા બધા ગોળ ગોળ ઓલા કાઢેલા. આખે આખું નારિયેળ સાલી બધી ઉતારે. આ વધાર્યું, આ બેને ટકા કરી નાખ્યા. આ વધાર્યું એનું ટોપરું કાઢ્યું ને આ બેને સાલી ઉખાડી નાખ્યું. પછી એક આ ને બે આમાં બે વાહ વધાર્યું પાણકામાંથી. અને કાઢવાનું હે, પણ આમાં કામ હે ને બે હાથની જરૂર પડે એટલે વીડિયો ન ઉતરે. કરે કરે ને સુકાઈ ગયું ને સાલ્યું તે ઉખડતી આવે, કંઈ બહુ મહેનત નથી કરવી પડતી એવું હે. ત્યાં ત્રણને ઉખડેલા. તો અમારા અટાણે બપોરે મહેમાન આવ્યા ને, આ રહ્યો જયભાઈ, આ સ્પાઈડરમેન બન્યો. મહેમાન આવ્યા ને ત્યાં બનાવ્યું સરબત અટાણે બપોરે તો.
ખાઈ પીએ નહીં વાત, એમ પાછો સરબત બનાવીએ, સાત અને પીતા.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, આઈના કામ થાય?
તાર બાપુ ફુઈના દીકરા થાય.
હા, હા. આઈના નણંદના દીકરા.
ભાણેજ.
ભાણેજ.
ફાટાણે.
ફાટાણે થયા. લીંબુ તો મલક મલક હે.
હા, લીંબુ તો ઘણા હે.
હા.
શાક ઈ નો પીએ પીએ.
શરબત બનાવીએ.
ઇંગ્લેન્ડ વાળા હે. ભાઈ ઇંગ્લેન્ડ હે.
હા.
સારો ને
હા, એ તો હારું. અમે આગળ બપોરા કરી લીધા.
હા, ખાઈ લીધું આખણી.
હા. મેં અહીંયા ફ્રીજને પાટલો કાઢ્યો ધોવો હતી. જય કીને ગો જય. હા, એ કે દે. હા, સ્પાઈડરમેન બન્યો. હાલો, એ હું જ્યુસ, જ્યુસ નહીં પણ શરબત દેતી આવી. શરબત દે આવી. આ હું પહેરે પીએલા. ને જો બપોરના ઠામ પડ્યા હી ધોવાના હે. આ ફ્રીજનો પાટલો કાઢ્યો, એમાં કોથળીને પડી હતી એ બધી કાઢી લીધી આથી. એમાં હેઠ છે ને જારા થઈ જાય, કામ પાટલો હેઠ હોય તો ના કંઈ હારમણી કે જાય નહીં વારવામાં, કે ના કંઈ હંજવારી ન નીકળે એટલે જારા થઈ જાય.
મસ્ત કાલે બનાવ્યું હતું, જયના પપ્પાએ કાલે બનાવ્યું હતું, આજ માએ બનાવ્યું, અસલ બન્યું. પેલા ને પછી ઠામ ધોઈ નાખે. હજી જો એક નારિયેળમાંથી થોડીક ઉખેડવાનું બાકી છે, બધી સોચલ્યા જોઈએ ન ઉખેડવા દીધું. તો અમારે આજ બદામ વાવવાનું મુહૂર્ત થઈ ગયું.
ટ્રાન્સપ્લાન્ટ કરા હાજરા બીજી મોટી કોથરીમાં.
ટ્રાન્સપ્લાન્ટ.
જો આમાં હે ને આ બધી પાડું હેવ આમાં ગોટવારા મંડ્યું, તે એવા હાટું છે ને એવા મોટી કોથરીમાં ટ્રાન્સપ્લાન્ટ કરી નાખીએ ને તો એનો પાડુનો વિકાસ ઠાવકો થાય.
હમ હમ
તો આમાં હે ને એક અડધી ધૂળ હે, અડધું ખાતર હે, ને એક ટોપડી જે આ ટોપડી હે ને એ ઓલો ખર હે લીંબોડીનો, આપણે માંડવીમાં વાવ્યો ને એ તો એટલું નાખ્યું ને આપણે વાવી દઈએ આને આમાં.
હમ હમ ઠીક છે, આપણે માંડવીમાં વાઈ વાઈ. હા. હમ
પછી આમાં પાણી નાખી દીધું એટલે આનો આમાં એવું કામ એવાનો વિકાસ થાય.
હમ પછી વાવવું કા કઈ જગ્યા?
બગીચામાં આપણા
ઓકે, આંબાવાળા.
આંબાવાળામાં જગ્યા આપણે કરે એમાં વાવી દઈશું.
હમ હા.
જો આણે એટલું ઊંચું, હા, એટલું ઊંચું આણે રાખી દેવાનું
હમ
કે આમાં થડમાં બહુ પાણી ન જાય.
ઠીક છે, હા.
બે શિયારી કોરા હેઠું રાખવાનું, વચમાં ઊંચું રાખવાનું.
હમ હા.
દબાવી દીધું, રેડી. હાલો, એક વવાઈ ગયું.
કેટલા બધા વાવવું?
બે હજે ત્રણ, બે વાવવાના હે હજે.
ઓકે,
મોટા મોટા થયા ને એ તો આજે અમે ત્રણ કોથળીઓ તૈયાર કરીએ.
ઠીક. એમાં સીંડા પાડી દીધા,
સીંડા પાડ્યા એટલે આમાં આપણે પાણી નાખીએ ને એમાં જમા ન રહીએ, નીકળી જાય હેઠથી.
નીકળે. હમ
ને આ ઘરની જ માટી છે, આમાં કંઈ બીજું છે નહીં. દેહી ખાતર ઘરનું છે, માટી ઘરની છે, ને આ લીંબોળીનો ખોળ.
લીંબોળીનો ખડ.
આટલી વસ્તુ નાખે ને તૈયાર કર્યું એટલે આનો વિકાસ થાય સુપર.
હમ એક મિનિટ.
હા.